નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પાંચ નવેમ્બર બે હજાર પચીસના આજના જીરુના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ઊંઝામાં બેતાલીસો નેવું રૂપિયા જીરુના સૌથી ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. એવરેજ બજાર અત્યારે ચાર હજાર આસપાસ નોંધાઈ રહી છે. તમામ માર્કેટ યાર્ડમાં સો રૂપિયા સુધીનો હાલ ઉછાળો દેખાઈ રહ્યો છે, કારણ કે છેલ્લા દસ દિવસની અંદર વાયદા બજારમાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે તમામ માર્કેટ યાર્ડમાં જીરુની બજારમાં અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, હળવદ પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, પાટડી તેત્રીસો પંચોતેરથી ત્રણ હજાર નવસો રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા, ગોંડલ બાવીસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર તેત્રીસો ત્રીસથી આડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા ત્રણ હજારથી બેતાલીસો નેવું રૂપિયા, થરાદ પચીસોથી ચાર હજાર અગિયાર રૂપિયા, પાટણ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, હારીજ છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, થરા ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, નેનવા ત્રણ હજારથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, વારાહી પાંત્રીસો છોતેરથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, દિયોદર છત્રીસો અગિયારથી સાડત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી ચાર હજાર પાંચ રૂપિયા, રાપર બત્રીસો એકોતેરથી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા, ભચાઉ છત્રીસોથી સાડત્રીસો રૂપિયા, અંજાર પાંત્રીસો એંશીથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, જામનગર પચીસોથી આડત્રીસો ને પંદર રૂપિયા, ભાવનગર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, પોરબંદર ત્રેવીસો પંચોતેરથી ત્રેવીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી એકત્રીસોથી છત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો બ્યાસીથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા અઠ્યાવીસો પિસ્તાલીસથી સાડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, સમી પાંત્રીસો પચાસથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, ધાનેરા ચોત્રીસો સાઠથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો નેવું રૂપિયા, માંડલ પાંત્રીસોથી આડત્રીસો ને એકાવન રૂપિયા, જામજોધપુર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, ધ્રોલ બે હજાર નવસો વીસથી તેત્રીસો ને સિત્તેર રૂપિયા, ભાંભર ચોત્રીસોથી આડત્રીસો ને બાવન રૂપિયા, ડીસા પાંત્રીસો એકાવનથી સાડત્રીસો રૂપિયા, ભાંભર ચોત્રીસોથી આડત્રીસો ને બાવન રૂપિયા, કડી બે હજાર નવસો છોતેરથી બે હજાર નવસો ને છોતેર રૂપિયા અને દસાડા પાટડી ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા.